નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નાયક અનિલ સર. વિનાયક ક્લાસીસ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરીથી પાછા એક વિડીયો સાથે મળ્યા છીએ અને આજનો વિષય છે સામાજિક વિજ્ઞાન. અને આ સામાજિક વિજ્ઞાન ધોરણ 10 માટે છે. ધોરણ 10ની અંદર આપણે એક ચેપ્ટર રનિંગમાં હતા, વિડીયો આપણે અપલોડ કર્યા છીએ. અને આ વિડીયોની અંદર આપણે ચેપ્ટર નંબર 18, જે ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિવાળું પાઠ છે વિદ્યાર્થી મિત્રો, એમાં એક પ્રશ્ન મેં રનિંગમાં હતા આપણે ગ્રાહકના શોષણ થવાના કારણો. તો આ ગ્રાહકના શોષણ થવાના કારણો વિદ્યાર્થી મિત્રો ચાર છે. કેટલા છે? ચાર. તો આ ગ્રાહકના શોષણ થવાના કારણો ચાર છે, એમાંથી બે મેં સમજાવેલા છે, બે બાકી હતા. એ આપણે જગ્યાના અભાવના કારણે આપણે બે અત્યારે સમજાવીશું. બે મેં અગાઉ એક વિડીયોની અંદર મેં સમજાવી દીધા છે. આગળ મેં વિડીયો અપલોડ કરેલો છે, એ વિડીયો તમે જોશો એટલે બે કારણો તમને સમજણ પડી જશે વિદ્યાર્થી મિત્રો. આજે પાછા બે આપણે કારણો ભણીશું, નવા જ કારણો ભણીશું. ગ્રાહકને શોષણ થવાના ચાર કારણો છે. ગ્રાહક પોતે જવાબદાર, ગ્રાહક પોતે જવાબદાર, મર્યાદિત માહિતી. આ બંને કારણો મેં અગાઉના વિડીયોમાં મેં સમજાવી દીધા છે. એ વિડીયો ફરજિયાત જોવાનો છે, તો બે કારણો તમને આવડી જશે. આ પ્રશ્ન 2025માં પૂછાઈ ગયેલો છે વિદ્યાર્થી મિત્રો, તો ફરીથી જો વન્સ મોર થાય તો તમને આવડી જશે. તો આજે આપણે પાછા બે કારણો જે વધ્યા છે, ચાર કારણો હું ભૂલી જાઉં છું, જરા ધ્યાનથી સાંભળજો. ગ્રાહક પોતે જવાબદાર, મર્યાદિત માહિતી, મર્યાદિત પુરવઠો અને મર્યાદિત હરીફાઈ. તો મર્યાદિત માહિતી અને ગ્રાહક પોતે જવાબદારમાં તો આપણે અગાઉ ચર્ચા કરી નાખી છે વિડીયોની અંદર. આજે આપણે એક નવા ટોપિક એટલે ગ્રાહક પ્રશ્ન છે ગ્રાહકના શોષણ થવાના કારણો, જેમાં મર્યાદિત પુરવઠો અને મર્યાદિત હરીફાઈ, આ બંને ટાઇટલ આપણે આજે સમજીશું. સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે તમને આ મુદ્દામાં કયું લખાણ લખવાનું છે એ તમને સમજણ પડી જાય. વિદ્યાર્થી મિત્રો, 2025ના પેપરમાં આ પ્રશ્ન હતો. વિદ્યાર્થીઓ સરસ મજાનું લખીને આવ્યા હતા. તમે પણ જો લખી શકશો, આ 2026ના બોર્ડની એક્ઝામમાં સરસ પરફોર્મન્સ કરી શકો, સરસ દેખાવ કરી શકો, એટલા માટે આપણે આ મુદ્દા વાઇઝ લઈને આવ્યા છે વિડીયો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સમય ન બગાડતા આપણે વિડીયોની ચર્ચા કરીશું, પ્રશ્નની ચર્ચા કરીશું. તો ચલો, ગ્રાહકોના શોષણ થવાના કારણો મેં અગાઉ બે શીખવાડી દીધા છે. આજે મર્યાદિત માહિતી. મર્યાદિત એટલે લિમિટેશન, પુરવઠો એટલે સપ્લાય. એ વસ્તુ હશે, જે વસ્તુ હશે એના પ્રમાણમાં આપણે પુરવઠો કહીએ. જ્યારે વસ્તુ કે સેવાની માગણી સામે, જ્યારે વસ્તુ કે સેવાની માગણી સામે પૂરતી માત્રામાં પુરવઠો નથી હોતો ત્યારે કૃત્રિમ અછત સર્જાય છે. કૃત્રિમ એટલે માનવી, માનવી જે પણ પ્રક્રિયા કરે કૃત્રિમ કહેવામાં આવે છે, કુદરતી નથી. ધ્યાનથી સાંભળજો. વસ્તુ કે સેવાની માંગ કરીએ આપણે, એની સામે આપણે શું નથી? પુરવઠો નથી, સપ્લાય નથી, પુરવઠો નથી, તેથી આપણે શું સર્જાય? કૃત્રિમ અછત. એટલે બજારમાં એ વસ્તુ ઓછા પ્રમાણમાં મળતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, સમજણ પડી કે ના પડી? યાદ રાખજો, જ્યારે વસ્તુ કે સેવાની માગણી સામે પૂરતી માત્રામાં પુરવઠો નથી હોતો, વસ્તુ કે સેવા માગી એની સામે પુરવઠો નથી હોતો, ત્યારે કૃત્રિમ અછત સર્જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તેમાં વેપારી ઉત્પાદકો દ્વારા, હવે એમાં શું હોય? વેપારી ઉત્પાદક દ્વારા સંગ્રહખોરી, સટ્ટાખોરી કરીને. હવે વેપારી ઉત્પાદકો શું કરે? પોતાની સંગ્રહખોરી કરે, એ માલ સામાન પોતાના જોડે રાખે, કાં તો ડબલ ભાવે સટ્ટાખોરી બજારમાં વેચી દે છે. તો સંગ્રહખોરી, સટ્ટાખોરી, સંગ્રહખોરી શું છે મેં અગાઉના વિડીયોમાં ભાવવૃદ્ધિના કારણોમાં મેં સમજાવેલું છે. કરીને કે કુદરતી પરિબળો દ્વારા વરસાદ, વાવાઝોડું, કોઈ રોગચાળો આવ્યો હોય તો એના કારણથી અછત સર્જાય. એ વસ્તુની શું સર્જાય છે? અછત. એ વસ્તુની આપણે બજારમાં વસ્તુ મળતી નથી, એ વસ્તુની અછત સર્જાય છે વિદ્યાર્થી મિત્રો. તો તમે જોઈ શકો, વેપારી ઉત્પાદક દ્વારા સંગ્રહખોરી, સટ્ટાખોરી, કુદરતી પરિબળો દ્વારા અછત સર્જાય છે. એના પછી આવી પરિસ્થિતિમાં ગ્રાહક પાસેથી વધુ ભાવો મેળવીને ગ્રાહકોનું શું કરે છે? શોષણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સમજી ગયા હશો આ મુદ્દાની અંદર પુરવઠો છે જ નહીં, બજારમાં પુરવઠો ના હોય, સપ્લાય ના હોય તો વસ્તુ કે સેવાની સામે કૃત્રિમ અછત થાય અને તેની સામે વેપારીઓ કે ઉત્પાદકો સંગ્રહખોરી, સટ્ટાખોરી આચરે છે, કરે છે અને કુદરતી પરિબળો દ્વારા પણ વસ્તુની અછત સર્જાય છે, વસ્તુની અછત થાય છે. તો આવી પરિસ્થિતિમાં ગ્રાહક પાસેથી એ વસ્તુના ઊંચા ભાવ લેવામાં આવે છે, પડાવવામાં આવે છે, ગેરલાભ લેવામાં આવે છે, એનું નામ પડ્યું ગ્રાહકનું શોષણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, પુરવઠો એટલે સપ્લાય, એ વસ્તુ કે સેવા તમે માગી હોય એની સામે ઓછા પ્રમાણમાં મળતી હોય તો પુરવઠો નથી, તો કૃત્રિમ અછત સર્જાઈ. અને કૃત્રિમ અછત કોને સર્જી? વેપારીઓ કે ઉત્પાદકો દ્વારા. એ લોકો શું કામ કરે છે? સંગ્રહખોરી, સટ્ટાખોરી આચરે છે. તેની સામે કુદરતી પરિબળો પણ જવાબદાર છે આ અછત થવાના કારણે. તો ગ્રાહકનો ગેરલાભ ઉઠાવે છે, તેની પાસેથી ઊંચા ભાવ લેવામાં આવે છે અને આ કારણે ગ્રાહકનું દિન પ્રતિદિન શોષણ થાય છે. તો પહેલું ટાઇટલ સરસ મજાનું મેં સમજાવ્યું, તમે સમજી શકો. જ્યાં જ્યાં ખબર ના પડે તો વિડીયો સ્ટોપ કરીને પાછો રિવાઇન્ડ કરજો, એટલે તમને સમજણ પડી જશે. ત્યાર પછી મર્યાદિત હરીફાઈ, કોમ્પિટિશન્સ. હરીફાઈ એટલે સ્પર્ધા. અત્યારે બજારમાં સ્પર્ધા ખૂબ જ પ્રમાણમાં છે, પણ જો સ્પર્ધા ના હોય તો ઇજારો હોય. શું હોય વિદ્યાર્થી મિત્રો? ઇજારો. એટલે એક જ ઉત્પાદક અને એક જ વસ્તુ પર પોતાનો અધિકાર જમાવે એને ઇજારો કહેવાય. તો સમજીએ આપણે વાક્ય રચના. જ્યારે કોઈ એક ઉત્પાદક કોઈ વસ્તુ કે સેવાના ઉત્પાદનમાં અને વહેંચણીમાં પોતાનો અધિકાર ભોગવે છે તેને ઇજારાશાહી કહેવામાં આવે છે. તો અર્થશાસ્ત્રની પરિભાષામાં યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કોઈ એક જ વસ્તુ, કોઈ એક જ ઉત્પાદક કે વેપારી કોઈ એક વસ્તુ કે સેવા ઉપર પોતાનો કે વહેંચણીમાં પોતાનો જ અધિકાર જમાવે છે, નફામાં પોતાનો ભાગ મેળવે છે, તેનું નામ વિદ્યાર્થી મિત્રો ઇજારાશાહી કે ઇજારા એટલે રાજા, ઇજારા એટલે રાજા, ઇજારા એટલે વિદ્યાર્થી મિત્રો રાજા કહેવામાં આવે છે. એ રાજા થઈ જાય છે. રાજા થઈ જાય પછી એ કોઈનું સાંભળતો નથી. તો યાદ રાખજો, કોઈ એક જ ઉત્પાદક કે કોઈ એક વસ્તુ સેવાના ઉત્પાદનમાં અને વહેંચણીમાં એ પોતાનો અધિકાર ભોગવે છે તેને ઇજારાશાહી કહેવામાં આવે છે. તો ઇજારો કોને કહેવાય? કે એ બધી વસ્તુ પર પોતાનો અધિકાર જમાવતા હોય, બધું જ એ પોતાનો વહેંચણીમાં પોતાનો હક ધરાવતો હોય તેનું નામ ઇજારો. આવના ઇજારાશાહી પરિસ્થિતિ હોય તો ગ્રાહકનું હંમેશા શોષણ થાય છે, સ્પર્ધા હોતી નથી, બીજો કોઈ વેપારી હોતો નથી. આ ઇજારાશાહી, ઇજારાશાહી એટલે ખબર પડી, વસ્તુ પર પોતાનો રાજા. આ રાજા બજારમાં બીજા વિકલ્પોના અભાવે, હવે આપણે ઇજારાશાહી બજારમાં કોઈ બીજો વિકલ્પ નથી, એના સિવાય વસ્તુ ખરીદવા માટે કોઈ બીજો વિકલ્પ નથી. ગામમાં એક જ પકોડીની લારી હોય, ગમે તે એક જ હોય, તો એના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી વિદ્યાર્થી મિત્રો. તો વિકલ્પોના અભાવે ગ્રાહકનું વિવિધ પ્રકારે શું થાય છે? શોષણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, હરીફાઈ એટલે હરીફાઈ નથી, તો એક જ વ્યક્તિ છે, ઉત્પાદક એક જ છે, એ વસ્તુ પર પોતાનો અધિકાર, વહેંચણીમાં પોતાનો અધિકાર, એને ઇજારો કહેવાય. એક જ વ્યક્તિ બધું કરતા હોય, એક જ વ્યક્તિ પોતાનો અધિકાર જમાવતો હોય તો એને ઇજારો શબ્દ યાદ રાખજો. અર્થશાસ્ત્રની પરિભાષામાં ઇજારાશાહી કહેવામાં આવે છે. ઇજારાશાહી એટલે રાજા કહેવામાં આવે છે. આ રાજા એ બજાર કહેવામાં, ઇજારાશાહી બજાર કહેવામાં આવે છે. અને આ ઇજારાશાહી બજારમાં બીજો કોઈ વિકલ્પ નથી, બીજો કોઈ ઓપ્શન નથી, તો બીજો વિકલ્પના અભાવે તે ગ્રાહકનું વિવિધ પ્રકારે શું કરે છે વિદ્યાર્થી મિત્રો? શોષણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જે બે કારણો બાકી હતા, ગ્રાહકના શોષણ થવાના ચાર કારણો હતા, બે મેં સમજાવી દીધા છે, અપલોડ કરી દીધો છે વિડીયો, એ વિડીયો ફરજિયાત તમે જોજો. આજે મેં બે કારણો સમજાવ્યા છે, એક મર્યાદિત પુરવઠો, મર્યાદિત હરીફાઈ. બંને કારણો આઈએમપી છે, એકદમ સરળ છે. જ્યાં જ્યાં તમને સમજણ ના પડે વિડીયો સ્ટોપ કરીને સાંભળજો, પણ સાંભળવાનું છે, જોવાનું છે ફરજિયાત વિદ્યાર્થી મિત્રો, અને સ્ક્રીનશોટ પણ પાડી લેજો તો તમારે કામમાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે વિડીયો જે મેં સમજાવ્યો છે, જે પ્રશ્ન સમજાવ્યો છે, હું આશા રાખું છું તમને ખબર પડી હશે. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય, સમજણ પડી હોય તો આ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરવાનું છે. સબસ્ક્રાઇબ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. જે વિદ્યાર્થીઓએ સબસ્ક્રાઇબ હજી સુધી કર્યું નથી, તે તમામ વિદ્યાર્થીઓ સબસ્ક્રાઇબ કરવાની છે ચેનલ, તો પહેલો વિડીયો તમારા જોડે પહોંચી જશે. તો આ વિડીયોની આપણે અહીંયા પૂર્ણ વિરામ કરીશું. જય હિન્દ.